નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસરથી ભરૂચ વાયા આમોદ થઈને નોકરી માટે અપડાઉન કરનારા તેમજ શાળા કોલેજોમાં અભ્યાસ કરનારા લોકોની એક ખૂબ મોટી સંખ્યા છે. આ તમામ લોકો રોજ ભરૂચ અને જંબુસર વચ્ચે અપ એન્ડ ડાઉન કરતા હોય છે અને આ તમામ લોકોને પોતાના અપડાઉન કરવા માટે એકમાત્ર એસટી બસનો સહારો લેવો પડે છે, કારણ કે જંબુસર અને ભરૂચ વચ્ચે કોઈ ટ્રેન વ્યવહાર હાલ તો અસ્તિત્વમાં નથી અને આ એસટીના એકમાત્ર વિકલ્પને કારણે પ્રજાને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જંબુસરથી ભરૂચ સવારે મળસ્કે ચાર વાગે એક બસ ઉપડે છે અને એમાં ફર્સ્ટ શિફ્ટમાં નોકરી કરનારા જનારા અનેક લોકો તેમજ પોતાના ધંધા રોજગાર માટે પણ ભરૂચ ખરીદી કરવા માટે જનારા અનેક લોકો આ બસમાં અપડાઉન કરતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાય દિવસથી આ જે સવારે ચાર વાગે આવતી બસની બે લાઇટોમાંથી માત્ર એક જ લાઇટ સળગતી હોય એવું દેખાઈ રહ્યું છે. દ્રશ્યમાં આપ નિહાળી શકો છો કે આ એસટી બસની માત્ર એક જ લાઇટ ચાલે છે. આ માત્ર એક લાઇટના કારણે વહેલી સવારે મળસ્કાના અંધારામાં કોઈ અકસ્માત થાય તો આ મુસાફરોનું શું? આવી અનેક વખત આ બસમાં સવારે અપડાઉન કરનારા કર્મચારીઓ અને પેસેન્જરોએ જંબુસર ડેપોના મેનેજરને રજૂઆત કરવા છતાં પણ તેનું કોઈ પરિણામ તેમને પ્રાપ્ત થયું નથી. પેસેન્જરો અને ડેપો મેનેજર વચ્ચે થયેલી વોટ્સએપ ચેટ પણ આ લોકોએ પ્રદર્શિત સોશિયલ મીડિયામાં કરી છે, પરંતુ તેમ છતાંય એસટીના અધિકારીઓનું પાણી એ હાલતું નથી. જંબુસરથી ભરૂચ વહેલી સવારે ચાર વાગે અપડાઉન કરનારા આ મુસાફરો.
નમસ્કાર, સવિનય ભરત સાથે જણાવવાનું કે અમે દિલ્હી જંબુસરથી ભરૂચ અપડાઉન કરીએ છીએ, તો સવારે સવા ચારની બસનો જે ટાઈમિંગ છે, સવા ચારને પંદરે ઉપડે છે જંબુસરથી. એની અંદર બસનો જે એક લાઇટ બંધ હોય છે કાયમ માટે ને એક બસ એક લાઇટ ચાલુ હોય છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારી કોઈ રજૂઆતને માન્ય રાખતા નથી ડેપો મેનેજર, અને જે કર્મચારી છે મેન્ટેનન્સમાં તે પણ અમને માન્ય રાખતા નથી. અમે વારંવાર રજૂઆત કરી છે અને જો કદાચ એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લેશે? આગળ જતાં કંઈ પણ થયું એક્સિડન્ટ રસ્તામાં તો જવાબદારી કોણ લેશે? ઘણા બધા પ્રશ્નો આ રીતના ઉદ્ભવે છે, તેનું કારણ શું? અમને કોઈ પ્રશ્નનો હલ મળતો નથી એટલે અમે ન્યૂઝમાં આવ્યા છે. નમસ્કાર.
ને સવારે એક લાઇટવાળી ગાડી આવે છે અંધારામાં સાડા ચાર વાગે.